વસુદેવજી છે એ પેલી બાળકીને લઈ અને પાછા ગયા, એટલે જેલના દરવાજા જે ખુલેલા હતા બધા ધીમે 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 બંધ થઈ ગયા. એટલે અહીંયા સમજવાની વાત એ છે કે જ્યારે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ નો જન્મ થયો અને જન્મતાની સાથે જ વસુદેવજી છે એમના બધા જ બંધન છે એ તૂટી જાય છે. જેલના દરવાજા બધા ખુલી જાય છે. સાત સાત દરવાજાઓ હોય છે, એ સાતે સાત દરવાજા ખોલી અને નંદ બાબાના ત્યાં વસુદેવજી છે એ લાલાને લઈ જાય છે. એટલે જ્યાં ભગવાનનું પ્રાગટ્ય થાય છે, ભગવાનને તમે ધારણ કરો છો, ત્યાં આપણા હૃદયની અંદર, આપણા શરીરની અંદર પણ આવા બધા દરવાજાઓ છે. કામ છે, ક્રોધ છે, લોભ છે, મોહ છે, મદ છે, મચ્છર છે, આ બધું આપણા શરીરમાં પડેલું છે. અને એના કારણે આપણે મદ મચ્છરમાં આવી જઈએ અને ઘણું આપણું અહિત કરતા હોઈએ છીએ આપણે. પણ જ્યારે ભગવાનની ભક્તિ રત થઈએ આપણે અને ભગવાનની ભક્તિની અંદર આપણે પ્રવેશ કરીએ છીએ, ત્યારે આ બધું શાંત થઈ જાય છે. ભગવાનને પામવાની ઈચ્છા થાય એટલે અવિરુદ્ધ થઈ અને આપણા અંતરાત્મામાં બિરાજમાન થઈ જાય છે. તમારે જેની ભક્તિ કરવી હોય એને કરો ને, દેવ બદલવો એટલે બદલો, પણ એક વાર કહું તમે કાનાની ભક્તિમાં એક વાર તમે એમ કહી દો કે કાના, હું તારો જેવો છું એવો તારો અને તું મારો. તમે ખાલી આટલા શબ્દો એને કહી દીધા કે જે જગતમાં છે બધું જોઈ લીધું, પણ બેન હોય તો એમ કે ભાઈ હું તારી અને તું મારો. આ રીતે જે તમે કાનાને એકવાર કહી દીધું એટલે તમારી તાકાત નથી કે તમે કાનાની ભક્તિમાંથી બહાર નીકળી શકો. અને કોઈ બહાર નીકળવાનો પ્રયત્ન કરજો. હવે જો તમે અહીંયા ભાગવતજી સાંભળ્યા પછી જીવનમાં કેવા કેવા લાભ તમને થાય છે જુઓ. જ્યાં ભગવાનની ભક્તિ થતી હશે, લાલજી મહારાજનું ક્યાંય થતું હોય, તમને ખબર નહીં હોય ને તમને ત્યાં આગળ એનો લાભ મળી જશે. એટલે ભગવાનની ભક્તિ એકવાર દ્રઢ થઈ જાય અને એના સાથેનો નાતો બાંધી લીધો હોય ને પછી તમે એને ભૂલવા માંગો ને તો એ તમને નહીં ભૂલવા દે. બીજામાં કદાચ એવું હોય કે ભાઈ ચલો આ કામ ન થયું તો આ દેવની બાધા રાખો કે આ દેવની બાધા રાખો, અથવા તો એમના દર્શને જાઓ, અહીં જાઓ. અહીંયા તમારે કશું જ કરવાની જરૂર નહીં, ખાલી તમારા જીવાત્માને સમર્પિત જ કરી દેવાનો છે. તમારા જે કાર્ય કરતા હોય કરો, એમાં કોઈ ચેન્જ લાવવાનો નથી. આપણું જીવન શાંતિથી જે જીવતા હોય એટલું જ એવી રીતે જ જીવવાનું છે. પણ તમે એકવાર એમને સમર્પિત થઈ ગયા પછી આ લાલજી મહારાજ છે આપણા, એ તમને છોડે નહીં. એટલે એવી ભક્તિ છે એમની.